જંબુસર તાલુકામાં અકસ્માતે મૃત્યુ પામનાર મૃતકના પરિવારોને મુખ્યમંત્રી આકસ્મિક સહાય યોજનામાંથી ચુમ્માલીસ લાખ રૂપિયાની સહાયના ચેક જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામીના હસ્તે વિતરણ કરાયું હતું. જંબુસરના મગણા ગામે ગોજારા અકસ્માતમાં આઠ વ્યક્તિઓના કરુણ મોત નીપજ્યા. એકનું કરંટ લાગવાથી મોત નીપજ્યું અને બે વ્યક્તિઓના પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યા હતા. આ તમામ મૃતકોના પરિવારજનોને સરકાર તરફથી મળતી સહાય અંગે ધારાસભ્ય જંબુસર મત વિસ્તાર ડીકે સ્વામીએ રજૂઆતો કરી હતી, જે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય મંજૂર મંજૂર થતા જંબુસર મામલતદાર કચેરી ખાતે સહાય ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. મરણ પામેલ વ્યક્તિના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી મંજૂર કરવામાં આવેલ વ્યક્તિ દીઠ ચાર લાખ રૂપિયા મળીને અગિયાર વ્યક્તિના ચુમ્માલીસ લાખ રૂપિયાના આર્થિક સહાય પેટે ચેક વિતરણ જંબુસર ધારાસભ્યના વરદ હસ્તે જંબુસર મામલતદાર કચેરી ખાતે વિતરણ કરાયું, જેમાં જંબુસર શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, તાલુકા પ્રફુલ કુલદીપ સિંહ યાદવ, પ્રમુખ મહામંત્રી બળવંતસિંહ પડિયાર, તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ સહિત હોદ્દેદારો, અગ્રણીઓ, ગ્રામજનો, ગ્રામ સરપંચો સહિત હાજર રહ્યા હતા.
આજ રોજ જંબુસર મામલતદાર ઓફિસ ખાતે થોડા અગાઉ, થોડા દિવસ પહેલાં જ જંબુસર ભરૂચ વચ્ચે એક ખૂબ જ ગોજારો અકસ્માત થયો, જેની અંદર આઠ જેટલા જેઓ શુક્લતીર્થ ખાતે દર્શન કરવા જતા હતા અને અકસ્માત થયો, જેની અંદર આઠ ભક્તોનું મૃત્યુ થયું. તેમજ ચોમાસા દરમિયાન એક દીકરીને કરંટ લાગવાથી મૃત્યુ થયું, બે જણા ડૂબવાથી, એમ કરીને અગિયાર જેટલા લોકોનો આજે જંબુસર મામલતદાર ઓફિસે ચેક અર્પણ કરવામાં આવ્યો, જેમાં ગુજરાત સરકાર દ્વારા દરેક વ્યક્તિને ચાર ચાર લાખની સહાય આપવામાં આવી, એમ કરીને અગિયાર જેટલા લોકોને ચુમ્માલીસ લાખની આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ, સૌ આગેવાનો, સૌ સરપંચો તેમજ સહાય મેળવનાર સૌ કુટુંબીજનો હાજર રહી આજે મામલતદાર ખાતે આ ચેક વિતરણ કરવામાં આવ્યું. તે બદલ હું ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ અગ્ર સચિવ એવા બેન શ્રી અવંતિકા મેડમનો પણ હું આજના દિવસે હું જંબુસરની જનતા વતી હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તો આજના દિવસે આ મામલતદાર ઓફિસમાં કાર્યક્રમ રાખવામાં આવ્યો. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.